આવું લેવું? ઉસે કરતા ઉસે કાનું ઉસે કરતા. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં બધા ભાઈને હર હર મહાદેવનો. મિત્રો, સવાર થઈ ગયું છે ને આપણે તો નથી વહેલા નીકળી ગયા હતા, વીડિયો ઉતારવાનો મોકો જ ન મેલો. બાકી ચાલો, હવે અહીંથી રહ્યું છે પોરબંદર. તો આપણે આજે આપણે પોરબંદર પહોંચવાનું છે, ત્રીસ કિલોમીટર જેવું રહ્યું છે. પહેલાં તો પાછળથી પાંત્રીસ હતું, પાંત્રીસમાંથી પાંચ કિલોમીટર કાપ્યું, હવે ત્રીસ રહ્યું છે. તો હવે આપણે આખા દિવસમાં પોરબંદર પહોંચી જવાનું છે ને આપણે એના નાઇટ કરવાના છે. પોરો ખાઈ લઈએ, આ રીતની જગ્યા મળી છે. રેસ્ટ રેસ્ટ થોડોક રેસ્ટ કરીને પછી પાછા આપણે આરામ કરી દઈશું. ભાઈએ પાછળ આપણે માંગરોળ જ્યાં ઉમેશભાઈ ગૌસ્વામીની ઘરે રોકાણા હતા, એ લોકો ઢેફલા આપ્યા હતા. તો ચાલો, એ આપણે ઢેફલા ખાઈ લઈએ. જતા હતા ને હવે નદી આવી છે, એક કિલોમીટર જેવી મોટી મોટી નદી છે. હવે નદીનું નામ તો નથી ખબર આપણે, બાકી નદી છે. આમ જોયું, સફેદ પંખા છે, પંખા અત્યારે ફરે છે. ને ભાઈ, પવન એટલો છે ને, હવારદીનો એટલો પવન છે ને, ધજાવો આમથી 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 આમ થાય છે. બહુ બહુ એને એની લીધે પાછો ડબલ ભાર થઈ જાય. હવે એને વિટલવી પડશે, કેમ કે પાછી ફાટી જશે. બાકી ચાલો, પેલા આ નદીને પાર કરીએ. ધજાઓ બાંધીને આપણે નીકળી ગયા છે ને હવે એમ થાય છે, હા, પવન નથી લાગતો, કેમ કે જો ઉપર ઉપર ધજાઓ બાંધી દીધી ને, એટલે પવનને લીધે છે ને વધારે ભાર પણ લાગતો હતો ને ફાટવાની શક્યતા પણ બહુ હતી. હવે અહીંથી રહ્યું છે પોરબંદર, એકવીસ કિલોમીટર રહ્યું છે, એટલે આપણે હાંજકના પૂછશું, બહુ હાલશું નહીં. પોરબંદરના બે રસ્તા છે, એક આ હાઈવે પટ્ટી જશે ને એક અહીંથી જશે. તો આપણે ભાઈ અંદરથી જવાનું છે. જય દ્વારકાધીશ. બાકી ચાલો મિત્રો, આપણે અહીંથી જઈએ. જે આ રસ્તો છે ને એ દ્વારકાધીશનો. તો ચાલો અહીંથી જઈએ આપણે, કેમ કે પોરબંદર અંદર જવાનું છે. રેસ્ટ કરી લઈએ, પોરો ખાઈ લઈએ, પછી નિરાતને નીકળશું. ઓહો, અવાજ આવે છે ગાડીનો. થઈ ગયું છે જંગલ, એટલે વધી વધીને પાંસઠ કિલોમીટરનો છે, પાંચ ત્રણ કિલોમીટરનો અહીં બોર મારેલું છે. જોઈ લઈએ શું લખેલું છે. બાકી અહીંથી જંગલ ચાલુ થઈ ગયું છે. હું વન્ય જીવન અવર જવર, વન્ય જીવન અવર જવરનું લખેલું છે. બાકી જો દીપડા હવસ બધું હશે. ચાલો, અહીંથી શરૂઆત થઈ ગઈ છે. તો આપણા માટે તો સામાન્ય કહેવાય જંગલ, કેમ કે આનાથી પણ મોટા મોટા જંગલ પાર કરેલા છે. તો અત્યારે ચાલો પાર કરીએ.
પોરબંદર તો અત્યારે ભાઈ મળે છે. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ. કેમ છો, મજામાં ને?
એકદમ મજા.
હા, તો આપણા ગુજરાતી છે ને રાઈડ કરે છે. તમે મુંબઈથી છો ને?
મુંબઈ.
મુંબઈથી છે. બાકી તમારી તમારી યુટ્યુબ ચેનલ પણ હશે, સિમ્પલી ધીરજ.
સિમ્પલી ધીરે.
ચાલો ભાઈ, ભાઈ અરે વાત કરી લે. આપણે ભાઈની ઘરે જમવા માટે જાય છે. અવાજ તો ભાઈની ઘરે જમવા માટે જાય છે, કેમ કે આ ભાઈની ના ભાઈ આપણે જોઈ ગયા તો પાછા રિટર્નમાં ને આપણે જ્યાં નાઇટ રહેવાની હતી ના આપણે કહી દીધું હતું જમવાનું, કેમ કે બપોરના ના આપણે પહોંચી જાત. તો ભાઈ આપણા વિડીયો જોતા હતા, ભાઈ કહે કે ભાઈ અમારી ઘરે જમી જાવ નહીં. તો પછી ભાઈને કોલ કર્યો હતો કે કીધું કે વાંધો નહીં ના તમે જમી લો ને હું ના આવું છું. એટલે આવે ને એટલે આપણે બેગ ના એ લોકોને દઈ દેવાનો છે, એટલે આપણે ફટાફટ ના પૂકી જશું. બાકી ચાલો ભાઈની ઘરે જઈ આપણે પહોંચી ગયા છે. આ રીતનું છે જમવાનું. જમવાનું આવી ગયું છે. ચાલો ભાઈ જમી લઈએ આપણે. બપોરનું ભાઈની ઘરે છે. ચાલો હવે આપણે બપોરનું જમી લઈએ. મહાદેવ મહાદેવ, હર હર મહાદેવ મહાદેવ.
મજામાં.
હા મજા મજા. મહાદેવ મહાદેવ. નહીં પગે પડો, પગે નહીં. ઓ એટલું બધી લેવાય? નાની લેવાય ને, એટલું નહીં ઉપડે,
પાણી તો સારું.
એટલું બધી લેવાય ગઈ. બાકી બોલો, વિચારે ને
એકદમ એકદમ. તમે કેમ છો?
સારું. ચાલ આપણે ભાઈ એન્ટર અંદર થઈ ગયા છે, પોરબંદરની અંદર જ થયા છે. અત્યારે તો આપણે કમસે કમ ત્રણ ચાર કિલોમીટર ચાલવાનું બાકી છે. ચાલો હું તમને અહીં પોરબંદરનો નજારો દેખાડી દઉં. ઘરે ને આપણા સ્વાગત માટે ફૂલ તૈયારી પણ કરી લીધી છે. મિત્રો ચાલો હર હર મહાદેવ.
તો છ વાગી ગયા હતા ને આપણે ભાઈ સૂઈ ગયા હતા, આવી ઉઠ્યા છે ને ભાઈ નાસ્તો આવી ગયો છે. તો ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ. કેટલો બધી નાસ્તો આવ્યો છે આપણે સાંજનો. તો ચાલો પહેલાં તો આપણે નાસ્તો કરી લઈએ. આપણે ઘરે તો આવ્યા છે, તમે સ્વાગત પણ જોયું હશે. તો આપણે કાર રોકાણા છે ને એ કેવું છે, આપણે અનિલ કાકાની ઘરે રોકાણા છે. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ.
તો ભાઈ અમારા ગામના જ છે, તો પૂછે કેટલા વર્ષથી તમે અહીંયા છો?
હું અહીંયા વીસ બાવીસ વર્ષથી.
વીસ બાવીસ વર્ષથી છે ને અમારા ગામના જ છે. બાકી ભાઈ આપણે અહીંયા રોકાણા છે, સ્વાગત પણ સારું કર્યું છે, તમે વીડિયો જોયો હશે. બાકી આપણે ભાઈ નાસ્તો બાસ્તો કરી લીધો છે, તો અત્યારે આગળ ઘરે કરીને આપણે ફ્રેશ થઈ જશું. તો અત્યારે મિત્રો અનિલ કાકા કપડાં લઈને આવ્યા, ખરીદી કરવા માટે ગયા હતા. તો આમાં આમાંથી સિલેક્ટ કર્યા છે, આ ત્રણ છે, એમાંથી આપણે એક પેન્ટ સિલેક્ટ કર્યું છે, ટી શર્ટ સિલેક્ટ કર્યું છે અને મોજા લઈને આવ્યા છે. પહેલાં તમે ના પાડી હતી, કેમ કે આપણી પાસે એટલે આપણી પાસે કમસે કમ બે ત્રણ જોડી છે, તો પણ લઈને આવ્યા છે. તો હાલ છે, હવે આપણે લઈ લઈશું. આવું લેવું? ઓછું કરતા, ઓછા કાનું ઓછા કરતા જા જા લેવાના આવા. મનો આવી ગયું છે, પનીર ટીકા છે, મટન શાક છે ને લોટલી છે ને પાવ છે. તો ચાલો મિત્રો હવે આપણે જમી લઈએ. કરું છું. બાકી તમને વિડીયો કેવો લાગ્યો, સારો લાગ્યો તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરવા નહીં ભૂલતા. બાકી બધા ભાઈ હર હર મહાદેવ, બાય બાય.